નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે શહેરા નગરપાલિકાના ટાઉનહોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલન કાર્યક્રમ માણેકલાલ મોહનભાઈ દરજી અને ઉદ્ઘાટક અજય કુમાર ડાયાભાઈ દરજી અને સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, શહેરા નવયુવક મંડળના પ્રમુખ દિલીપ દરજીની ઉપસ્થિતિમાં યોજાયો. આ સંમેલનમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવવા સાથે સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવાની ચર્ચા કરવામાં આવી હતી. શહેરા નગરપાલિકાના ટાઉનહોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલનનો કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના અધ્યક્ષ દરજી માણેકલાલ મોહનભાઈ, ઉદ્ઘાટક દરજી અજય કુમાર ડાયાભાઈ દરજી, અનિલ કુમાર મગનલાલ અને બસો બાર દરજી સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, મંત્રી ધર્મેન્દ્ર કુમાર દરજી, દરજી નરેશભાઈ અને શહેરા દરજી નવયુવક મંડળના પ્રમુખ દિલીપભાઈ દરજી, ગોપુ દરજી સહિત મહેશભાઈ દરજી, પુષ્પાબેન મનહરલાલ દરજી સહિત ઉપસ્થિત દરજી સમાજના અગ્રણીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરાઈ. બસો બાર દરજી સમાજના સ્નેહમિલન કાર્યક્રમના અધ્યક્ષ સહિત ઉપસ્થિત મહાનુભાવનું દરજી સમાજ વિકાસ મંડળના સભ્યો અને શહેરા નવયુવક મંડળના પ્રમુખ સહિત સભ્યો દ્વારા શાલ ઓઢાડીને ફૂલોનું બુકે આપીને સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં અજયભાઈ દરજી, બસો બાર દરજી સમાજના પ્રમુખ અરવિંદ કુમાર દરજી, દિલીપભાઈ દરજી, ઉમેશ દરજી સહિત સમાજના અગ્રણીઓએ સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા, છોકરા અને છોકરીઓ શિક્ષણમાં આગળ વધે અને વ્યસન મુક્તિ માટે ખાસ ભાર મૂકવા સાથે સમાજમાં કોઈપણ વ્યક્તિને અચાનક મુશ્કેલી આવી પડે ત્યારે સમાજ તરફથી દાન માટે ટહેલ નાખવામાં આવે તે સહિતની અનેક ચર્ચાઓ જ્ઞાતિબંધુઓની ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં સમાજના ધોરણ એક થી બારના તેજસ્વી તારલાઓનું મહેન્દ્રભાઈ રતિલાલ દરજી, નટવરલાલ મગનલાલ દરજી, જીતેન્દ્રભાઈ દરજી, ભગાભાઈ દરજી, જિગ્નેશ કુમાર સુખાલાલ દરજી, ભરતભાઈ સોમાલાલ દરજી અને વિપુલભાઈ નટવરલાલ દરજી તેમજ અલ્પેશ ગોપાલભાઈ દરજી, પ્રતિક ગણપતભાઈ દરજી, સુમનલાલ દરજી, બાકોર ગામના ભાવેશ દરજી સહિત સ્ટેજ પરના મહાનુભાવના હસ્તે ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું. જ્યારે લુણાવાડા તાલુકાના સાલાવાડા ગામના અલ્કેશ ડાયાભાઈ દરજી નિવૃત્ત સૈનિકનું પણ સમાજના અગ્રણીઓ દ્વારા શાલ ઓઢાડીને ફૂલોનું બુકે આપીને સન્માન કરવામાં આવ્યું. પાલિકાના ટાઉનહોલ ખાતે શ્રી બસો બાર દરજી સમાજની સામાન્ય સભા અને સંમેલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મધ્ય ગુજરાત તેમજ અન્ય જિલ્લાઓમાં રહેતા દરજી સમાજના ભાઈઓ અને બહેનો સહિત વડીલો અને યુવાનો ઉપસ્થિત રહેતા કાર્યક્રમને સફળતા મળી હતી. Reporter Nilesh Kumar Darji, Patvi Gujarati News, Shehera.
આજરોજ શહેરા મુકામે નગરપાલિકા ટાઉન હોલમાં બસો બાર દરજી સમાજની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે સરકારની અમારી એક રજૂઆત એવી છે કે અમને ગાંધીનગર ખાતે એક પ્લોટની ફાળવણી કરે, જેથી કરીને અમારા બાળકોને ત્યાં રહેવાની અને ભણવાની સગવડ મળે, એવી અમારી સરકારને આગામી સમયમાં ઉગ્ર રજૂઆત રહેશે અને આગામી સમયમાં સરકાર અમને ફાળવણી કરે એવું અમે ઈચ્છા રાખી છે.
આજ રોજ શહેરા ખાતે બસો બાર દરજી સમાજની જનરલ મિટિંગ રાખવામાં આવી હતી અને તેમાં અમારા ખાસ મુદ્દાઓ એ હતા કે સમાજમાં ચાલતા કુરિવાજો બંધ કરવા, બેટી બઢાઓ બેટી પઢાઓ એક મુદ્દો એ હતો અને સમાજમાંથી વ્યસન મુક્તિ થાય એ પણ અમારો એક ખાસ ભારપૂર્વક મુદ્દો હતો. એના વિશે અમે સામાન્ય સભામાં પધારેલા દરેક જ્ઞાતિબંધુઓને ભારપૂર્વક અમે એની અપીલ કરી છે અને એમાં અમે સક્સેસ થઈશું એવી પણ અમને આશા છે.
આજ રોજ શહેરા મુકામે બસો બાર સહી દરજી સમાજની એક સામાન્ય સભા અને સંમેલન યોજાઈ ગયું, જેમાં સમાજના જુદા જુદા ગામેથી ભાઈઓ, બહેનો, વડીલો અને વિદ્યાર્થીઓ કે જેઓનું સન્માન કરવાનું હતું તેઓ હાજર રહ્યા. આજ રોજ મિટિંગમાં જુદી જુદી યોજનાઓ વિશે છણાવટ કરવામાં, રિવાજો, કુરિવાજો વગેરેની ચર્ચા કરવામાં આવી અને સમાજ જેમને જેમ વધુને વધુ આગળ વધે તેની ચર્ચા કરવામાં આવી.